શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો ચોથો દિવસ જ્યોત યાત્રા, મશાલ યાત્રા અને ત્રિશૂળ યાત્રાનો ત્રિવેણી સંગમ યોજાયો. પરિક્રમા પથ પર જય અંબેના જયઘોષથી ગિરી કંદરાઓ ગુંજી ઉઠી. રાજ્ય સરકાર, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અને આદ્ય શક્તિપીઠ અંબાજી ખાતે તારીખ બારથી સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ દરમિયાન આયોજિત શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવના ચોથા દિવસે જ્યોત યાત્રા, મશાલ યાત્રા અને ત્રિશૂળ યાત્રાનો ત્રિવેણી સંગમ યોજાયો. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના વહીવટદાર સુશ્રી સિદ્ધિ વર્મા સહિતના અધિકારીઓ અને ધાર્મિક સેવાભાવી સંસ્થાઓના પ્રતિનિધિઓ દ્વારા યાત્રાનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો, જેમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુ ભાવિક ભક્તો જોડાયા અને જય અંબેના જયનાદ સાથે પરિક્રમા પથ પર પ્રયાણ કરતા ગબ્બરની ગિરી કંદરાઓ ગુંજી ઉઠી હતી. શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવના ચોથા દિવસે ધાર્મિક ઉત્સવ સમિતિ અને અન્ય મંડળો દ્વારા જગતજનની આદ્યશક્તિ મા અંબાની દિવ્ય અને ભવ્ય જ્યોત યાત્રા યોજાઈ હતી. જ્યોત યાત્રા પ્રસંગે આદ્યશક્તિ મા અંબાના મૂળ સ્થાનક ગબ્બરથી અખંડ જ્યોતને પૂજા વિધિ અને પૂરા સન્માન સાથે ધર્મમય માહોલમાં ગબ્બર તળેટી ખાતે લાવવામાં આવી હતી. મા અંબાની અખંડ જ્યોતને શ્રદ્ધાભાવથી એકાવન શક્તિપીઠના તમામ શક્તિપીઠ ખાતે સન્માન સાથે આવકારવામાં આવી હતી, તેમજ અખંડ જ્યોતથી તમામ એકાવન શક્તિપીઠ મંદિરોથી જ્યોત પ્રગટાવવામાં આવી હતી. તો શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા મશાલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારો ભાવિક શ્રદ્ધાળુઓએ હાથમાં મશાલ લઈ પરિક્રમા પથ પર યાત્રાનો પ્રારંભ કર્યો હતો. જ્યારે દૂર દૂરથી આવેલ વિવિધ ધાર્મિક સંગઠનો અને મંડળો દ્વારા ત્રિશૂળ યાત્રા યોજવામાં આવી હતી. જ્યારે પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા શક્તિપીઠ મહોત્સવના તમામ દિવસોમાં પાલખી યાત્રાનું આયોજન કરાયું છે, જેમાં પણ મોટી સંખ્યામાં માઈ ભક્તો જોડાયા હતા. પાંચ દિવસીય આ મહોત્સવમાં ભેગા થવા માટે ગુજરાતના ખૂણે ખૂણેથી શ્રદ્ધાળુઓ પધારી રહ્યા છે અને એક જ જન્મમાં એક જ સ્થળે એકાવન શક્તિપીઠના દર્શનનો લાભો મેળવી ધન્યતાનો અનુભવ કરી રહ્યા છે.